ગુરુએ એટલે કીડળો ઉપર આ કીડળો ઉપર ગુરુએ એટલે બો બો સુટન ગાય દર્શન તો આતા મુટાકલાના ત્યાં ગુરુ બકાલી છે કિચન લાવ ટાઈમિંગ ગુરુ આ तिकडून ગુરુ મી જાતે ગુરુ હાથી આવી ગયો ત્યાં પણ ચાતા ગુરુ ફર હય આલે હય આલે હય આલે હે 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 આય આસ્તિક ઓલા અમે જા હે આયા આયા જાઓ લે આ જાઓ લે આ બગ ના ખા લે ખા લે ખા લે આઈ ગયા

જુજુ સવાલ એય તો સવાલ કે હા આયેલા સુંમી ગીવા દાળી આ કે પૂરા ઉતકિયા પજા કે કે ન તો આ

જંહતીંથદ જાગેણટેણતીંશપ જાહ્ય જાદૂરાલાવે, જામ્ડ જાહતીરલ જાભતીંપે જાહંડીંએંહશતી જ�

ઓરે ઓરે હા ઓટે ઓરે ઓરે ઓટો ઓરે ઓટી ઓરે ઓટી ઓરે मार्ट मध्ये गेलाय ना तर दोघं लागतात एक एक टाकला लावायला સાશરલ કારલ દાણ સાહં સાહરલિં ઢાકરમ. સાહ સ્તાકર હ્ર સાહે તિં સાહવરણ સાહં. સાહ સાહ કોવર

હાયે ખાલી <laughs> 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 सात मिनट आओजी हो हाथ दुखल मजूम जू, झूम होते आ, आगे। आगे। <laughs>

આઠ મનટ મિત્રો હે બાપુ ઉતારા

दहा मिनिट झालो दहा मिनिटं हात दुखल पाऊस आलो छत्री आणले मोबाईल वर <laughs> अरे यार व्हिडिओ काढायचा आता पिशवी पण ना

સાઈડ લો પવા よかった。 મામ આગાયા તુ્યા એ ફર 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 ફર

પલટિલ <muchas> નહીં

त्याला नंतर जिंकू दे मित्रांनो कोकणातली गुरं ही उन्हाळ्या असतात म्हणून घरगुती आमचे बैल आहेत कुठे अडचणीत व्हावी नाही झोंबी म्हणून आम्ही इथं सपाटावर झोंबी लावलेले आहोत मित्रांनो व्हिडिओ बघितला असं तर लाईक आणि सबस्क्राईब करा आणि पुढे व्हिडिओ चालू आहे

मला हलायच्या लायटी जर आहे अठरा मिनिटं आलं अठरा अठरा स्टार्टिंग झाली नव्हती चालू केली मी हालवडवणार आहे बरोबर या काय करतोय

આદિ રાજા આદિ રાજા આદિ રાજા કે કે સબ દો હવે લકડીઓ વાવો છો ચાલો આવોલા અપના આ સબ બગન કરતા કરો પડવો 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 પડ

लागून मार हा फार तसात फार जोरात फार जोरात मागच्या डोक्यामुळे डोक्यात डोक्यात

બગ હા તો ધર દેલા ધર કેવું તું કુતરો હા લઈ આવતી ગયો હા બગ દાદા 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 હા શાંત થઈ તસે કરો હા ઓર કઈ દે ઇંદર આસા ઓર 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 કઈ દેલા છોડું નકો હા સા ભાઈ થરેલા થર છોડું નકો આ તા કડક કડક માલક કડક માલકા માલકાન ટપ ચાલ બૈલ સદસકી

ફિર ફિર ફિરો ફિર હેલો ક્યાં ઉછલ ચાલો ક્યાંય ઉછલ ઉછલ ત કાન પેલા તો વાધું લખી માથે કે એ સમા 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 વર્તી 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 સમા ના ગાતા આતા બા બના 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 ખાલી બના ખાલી બના બસ હેલો ઓ વાત ઓ વાત અલ બના ઓ જો જો બના ઓ વાત થતી થતી બના બરા હે કે દિલેલા વરત ના થતી જો

બન मित्रांनो टिक्या विन झालेला आहे तू